તાભાભાઈ હતા. તે ખૂબ જ ગરીબ. એક દિવસ તેની પત્ની ગંગાએ તેને કહ્યું, હવે તો કંઈ કામ ધંધો કરો, છોકરા કોઈને કોઈ વાર તો ભૂખ્યા જ રહે, દેખાતું નથી, દાંતને ધાન સાથે વેર થઈ ગયું છે. તાભાભાઈ કહે, પણ હું શું કરું, કંઈ કામ ધંધો તો હોવો જોઈએ ને. ભણે ગણેલી ગંગા કહે, હું તમને એક શ્લોક આપું, તે તમે જઈને રાજાના દરબારમાં કહેજો, રાજા તમને જરૂર કોઈના કોઈ કામ આપશે. અને તાભાભાઈ તો રાજાના દરબારે જવા ચાલ્યા અને રસ્તામાં એક મોટી નદી આવી અને તાભાભાઈ નાયા પિયા બધું કર્યું અને પછી નાથી ચાલ્યા, પણ ત્યાં તો શ્લોક પણ ભૂલાઈ ગયો. અને તાભાભાઈ વિચાર્યો એટલો વિચાર્યો પણ શ્લોક જ યાદ ન આવે. પછી તાભાભાઈ એક બાજુ જોયું તો એક જળકુકડી બેઠી બેઠી ખોદતી હતી અને તાભાભાઈને પેલી કડી સૂઝી, ખડબડ ખડબડ ખોદત હે. અને એક બાજુ જોયું તો એક કુકડી તો લાંબી ડોક કરી બધી બાજુ જોતી હતી અને તાભાભાઈને બીજી કડી સૂઝી, લાંબી ડોકે જોવત હે. અને એક બાજુ તો એક કુકડી લીપાઈને બેસી હતી અને તાભાભાઈને ત્રીજી કડી સૂઝી, કુકડ મુકડ બેઠત હે. અને એક બાજુ જોયું તો એક કુકડી દોડા દોડ પાણીમાં જતી હતી અને તાભાભાઈને ચોથી કડી સૂઝી, દડબડ દડબડ દોડત હે. અને પછી તાભાભાઈને લાગ્યું કે મારી પત્નીએ મને આ શ્લોક કહ્યો હશે. અને તાભાભાઈ તો શ્લોક બોલતા બોલતા રાજાના દરબારમાં ગયા અને રાજાને શ્લોક સંભળાવ્યો. રાજા તો વિચારમાં પડી ગયા, આવો નવો અને વિચિત્ર શ્લોક તાભાભાઈને ક્યાંથી મળ્યો હશે? રાજા તો દરરોજ રાતના 12 વાગે ઉઠે, ઓરડામાં જાય અને શ્લોકનો ઉચ્ચાર ગોતતા. પણ રાજાએ એક દિવસ દરબારમાં પણ બધા જને પૂછ્યું, પણ કોઈને પણ એ શ્લોકનો ઉચ્ચાર ન આવડ્યો. અને એક દિવસ રાજાના દરબારની પાસે ચાર ચોર આવ્યા, તે ખોદતા હતા અને રાજાએ ત્યારે પેલી કડીનો ઉચ્ચાર કર્યો, ખડબડ ખડબડ ખોદત હે. એક ચોર બોલ્યો, રાજા જાગતા લાગે. તો એક ચોર ઓરડામાં જોવા ગયો ત્યાં રાજા બોલ્યા, લાંબી ડોકે જોવત હે. અને એક બાજુ જોયું, પછી તો એક ચોર બોલ્યો, નક્કી રાજા જાગે છે, ચાલો આપણે એક બાજુ બેસી જાય. અને પછી તો ત્યારે એ ચોર ઝાડવાની પાછળ જઈને લીપાઈને બેસી ગયા અને રાજાએ ત્રીજી કડીનો ઉચ્ચાર કર્યો, કુકડ મુકડ બેઠત હે. અને પછી એક ચોર બોલ્યો, નક્કી રાજા જાગે છે, ચાલો હવે આપણે અહીંથી ભાગી જઈએ, નકર રાજા આપણને બંદી બનાવી લેશે. પછી તો ચારેય ચોર ભાગવા લાગ્યા અને રાજાએ ચોથી કડીનો ઉચ્ચાર કર્યો, દડબડ દડબડ દોડત હે. પછી તેને આગલે દિવસે રાજાને ખબર પડી કે મારા મહેલની પાસે ચાર ચોર ખોદતા હતા અને રાજાને બધી વાતની ખબર પડી. પછી તો રાજાએ દરબારમાં તાભાભાઈને બોલાવ્યા અને તાભાભાઈને માપસર ઇનામ આપ્યું અને તાભાભાઈ તો રાજી રાજી થઈને ઘરે ગયા અને તેની પત્ની ગંગાને બધી જ વાત કરી. તેની પત્ની ગંગા તો રાજી રાજી થઈ ગઈ. પછી તો તેમણે ખાધું પીધું અને મોજ કરી. આ વાર્તામાં એમ કહેવામાં આવ્યું છે કે કોઈ પણ શ્લોક હોય તેનો ઉચ્ચાર ગોતવો જરૂરી નથી, ગમે તે શ્લોક જાન પણ બચાવી શકે છે.